Audio Jungle. Audio Jungle.
Road बना दे तो अच्छा होगा।
કાર્યનું લેજે, કાર્યનું તો અંદર પાણી ચાલે.
रोड का कहना चाहते हैं।
એ હોના પણ
હેલો ગાઈસ, બહુ તકલીફ પડે અમને.
એમ.
એક છોકરી કાલે પડી જતી, એના બધા ચોપડા પલળી જતા, પછી એને હુકાયા હતા. હવે ચાલો.
આ બાજુ અમારી પાસે ઊભા. આ રોડની બહુ તકલીફ પડે છે છોકરાઓને નિહાળ જવા માટે, આવવા જવા માટે. કેટલી રજાઓ પાડે છે, પછી આનું ભણતર બગડી જાય છે પછીને તેની જવાબદાર કોણ લેશે? આ રોડ ભલે રોડ નહીં પણ આજે અમુક અમુક ખારા છે તે ખારા પૂરી દે, મેન્ટર કાંટો પછી પથ્થર નાખીને પૂરાઈ દે, આવવા જવા ખાલી ચાલુ રહે એટલું અમે માંગ કરીએ છીએ સરકાર કને. કેવું તકલીફ પડે તમને?
હવે એક છોકરી કાલે પડી હતી.
સ્કૂલ જવાનું બહુ તકલીફ પડે. રોડ બનાવી નાખશે તો સારું રહેશે.
હમ છોકરી તો કાલે તો પડી જાય
રજા પાડી પડે.
હવે હવે
કે શું થયું હતું કાલે?
ચોપડા બધા ભલે જાય ને તો મેડમે એવું કીધું હતું કે શાંતિથી ચાલતી હોય તો
ચોપડા ખોલે જતા.
એટલે
આ એવું કીધું હતું કે એવું કીધું હતું કે ભૂસી પડી જતી એવું કીધું હતું.
એટલે રસ્તો થઈ જાય એટલે અમે સારું કહીએ છીએ સાહેબને કે આગળ લગીના વિડીયો પહોંચાડજો, જેથી કરીને રસ્તે કાલ ઉઠીને અમારે દવાખાને જવું હોય તો આ પોઝિશન મેં દવાખાને જવું હોય, કંઈ રાશન બાસન લેવા જવું હોય તો અહીં લગભગ નિહાળ્યા છોકરાઓ વીસ પચીસ જણા નવી નગરીમાંથી જાય છે ભણવા માટે.
તો પછી કઈ રેન્જ
અને અહીં બધા સરકાર આવે છે, બંગા ફોકીને જતા રહે છે કે અમે રસ્તો બનાવી દઈશું, રસ્તો બનાવી દઈશું. અત્યારે લગી હજુ કંઈ રસ્તાનું કામ થયું નહીં.
નથી.
અને બીજી વાત કે અહીં કંઈ ચાલવા માટે હોય આ જ રસ્તો છે અમારો. આ બાજુ નવી નગરીથી નોબાર એક કિલોમીટર જેવો રસ્તો થાય છે નવી નગરીથી, એ એટલો ખાલી રસ્તો બની જાય તો સારું રહે. જય ગરવી ગુજરાત.